ઓગસ્ટ છે એ કોઈને ખબર નથી, પણ દિવસે ને દિવસે Bakaajiki વધતી જાય છે. દેવાયત ખવડનું હજુ પૂરું નથી થયું તો આ બે પાછા આવ્યા છે હામાં, દિલીપ ખાચર કરી ને મેઘરાજસિંહ ગોહિલ, બે હામા હામા થયા છે અત્યારે.
સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું?
જો ને ઓલે અડી જાય ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું તો થાય કર લે ને ભાઈ.
અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે એમ તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય.
તો જય દ્વારકાધીશ ભાઈ આપડા. તો આજ પંદરમી ઓગસ્ટ છે ને વિવાદ ઘટવાને બદલે દિવસે ને દિવસે વધતો જાય છે દેવાયત ખવડનો. તમે વિડીયો તમે વિડીયો આખો જોવો ને તો તમને ખબર પડશે આ મામલો શું છે એમ. દેવાયતભાઈ ખવડની અત્યારે કાર કાર તો મળી ગઈ છે, પીઠડમાના મંદિરને પાછળ મળેલી છે કાર. મામલો ઓછો થવાને બદલે વધતો જાય છે. પંદરમી ઓગસ્ટ છે એ કોઈને ખબર નથી, પણ દિવસે ને દિવસે Bakaajiki વધતી જાય છે. દેવાયત ખવડનું હજુ પૂરું નથી થયું તો આ બે પાછા આવ્યા છે હામાં, દિલીપ ખાચર કરી ને મેઘરાજસિંહ ગોહિલ, બે હામા હામા થયા છે અત્યારે દેવાયત ખવડના મામલામાં. અત્યારે દેવાયત ખવડને ખુલ્લેઆમ ધમકી આપે છે મેઘરાજસિંહ ગોહિલ, એ કે તે વીસ વર્ષના છોકરાને હું કામ માર્યો, તારે એટલું તારામાં બળ હોય તો સામે સાચે હોય લોકેશન મોકલ એમ. અત્યારે ભાઈ ફૂલ બાકાજીકીના મૂડમાં છે ત્યારે એ મેઘરાજસિંહનું ઓલો ભાઈ કાપે છે દિલીપ ખાચર કરીને, બે અત્યારે એ હામા હામા આવ્યા છે. અત્યારે મામલો મેદાને ફૂલ પડી ગયેલો છે બકા, કાંઈ ઘટે નહીં. અત્યારે હું હું ગુજરાતમાં નવું બને છે ને એની વાત પૂછો, નકરી Bakaajiki જ બોલે છે. જ્યાં જોવે ના દેવાયત ખવડ, જ્યાં જોવે ના દેવાયત ખવડ. હાલું હો ભાઈ, અત્યારે દેવાયત ખવડનો ક્યાં છે ને એ કોઈને ખબર નથી. અત્યારે એની બે ગાડી મળી આવી છે, એમાંથી કઈ વસ્તુ મળી નથી, મારપીટના સામાન કાંઈ કંઈક મંદિરના પાછળ ગાડીઓ મળી આવી છે. તો તમે આ મેઘરાજસિંહ ગોહિલ આ શું કહે છે ને તમે પેલા સાંભળો, એની ક્લિપ છે, જુઓ પેલા તમે.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં, બાર બાર જણા પંદર પંદર જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે. હો, બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, વી વી વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? પંદર પંદર જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હાહરાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો, બાજી લેજો ડાબી લેજો, જા બનો ની આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે એમ તો કેજો કીધું.
સિંહ ગોહિલ દેવાયત ખવડને સામે સાચી આવવાનો હુંકાર આપે છે. હા, તારા બીજા બળ હોય તો સામે સાચી આવી આવી કે વીસ વર્ષના છોકરાને હું કામ મારશો એ કે એ ત્રણ ત્રણ ગાડીઓ લઈને તારામાં એવી તેવડ ને હિંમત ને એવો ફોજદારીનો દીકરો થતો હોય તો સામે સામે આવી આવી. અત્યારે ભાઈ બે તરફથી એવું છે ને એમાંય દિલીપ ખાચર કરીને વચમાં પીડ્યો છે ભાઈ. પેલા એ ભાઈનો તમે વિડીયો જુઓ, એ ભાઈ શું કહે છે ને આ ભાઈને.
પણ એ Moremoro આવી ગયા, Moremoro દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે વીસ વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો વીસ વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો પંદર વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર? અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે વીસ વર્ષનું છે, તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નતો. અને તું ભાઈ એમ કસ કે તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયામાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવ્યું ને ત્યારે તારું કઈ કોઈના પગ ભાંગી નહીં કહેતા ભાઈ, હે શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને, ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો, બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી
દિલીપ ખાચર વિરોધમાં છે મેઘરાજસિંહના. અત્યારે ઈ બે મામલો મેદાને પડેલો છે દેવાયત ખવડના વિશે. તો અત્યારે ફૂલ Bakaajiki Moremoro દેવાના મૂડમાં છે બધા ભાઈ. દેવાયત ખવડ એની રીતે હાસો છે, મેઘરાજસિંહ એની રીતે હાસો છે અને દિલીપ એની રીતે હાસો છે. હવે આ ત્રણે ત્રણમાં ભાઈ શું થાય કે નવું કાંઈ ખબર હોતી નથી.